માં, હું નીરવ પંચાલમાં ગયા રવિવારે આવ્યો હતો માં. મારો અનુભવ તો એટલો બધો મોટો છે ને માં, તમે જુઓ તો ખરા માં, 4 પત્તા લખ્યા છે મારી માવડી, 4 પત્તા લખ્યા છે મેં માં. હજુ 100 પત્તા લખવા માગું છું માં, એક બુક બનાવવા માગું છું માં, amratbapa સાહિત્ય.
જયંતિલાલ,
હા માં, આવી ગયા, બાજુમાં જ છે માં. ઘણી ખમા તને, ઘણી ખમા મારી દુખિયારી મેલડી
જયંતિલાલ હારું છે ને? હું સિદ્ધ વનશપરા નદીના ગંધરૂપિયા meldi છું.
સારું છે, સારું છે માં, સારું છે.
આ પડ્યો ઓળખો ને તો
તમારા આશીર્વાદ સારું છે માં. માં, તમારા આશીર્વાદથી સારું છે માં. મસાણી meldi amratbapa કી જય. સારું છે માં, સારું છે માં.
સારું સારું.
શ્રી amratbapa મસાણી meldi નમો નમઃ માં. જેટલા પણ રવિવાર તમારા આવે છે માં, 108 મંત્રનો જાપ કર્યો છે માં. મારા જીવનમાં બદલાવ અને સમયનું પરિવર્તન કરનારી માં આદ્યશક્તિમાં જગદંબામાં અમરત બાપાની મસાણી meldi નતમસ્તક વંદન છે માં. આ એક એવો સમય હતો માં કે જીવનમાં કોઈ મુશ્કેલી નથી, બધું જ સરસ ચાલી રહ્યું હતું. 10 વર્ષમાં કોઈ મુશ્કેલી કે તકલીફ નામની વસ્તુ નથી માં. એપ્રિલ મહિનામાં શરીરના બદલાવ દેખાતા આખા શરીરમાં રિપોર્ટ કરાવવામાં રિપોર્ટમાં ખબર પડી કે કિડનીની સમસ્યા આવી છે માં, તથા ભવિષ્યમાં મોટી સમસ્યાનો સામનો કરવો પડે તેમ છે માં. વાત તેમ હતી કે હવે જંગ મૃત્યુ સાથે લડવાની છે. ડૉક્ટરના કહ્યા મુજબ શરીર જવાબ આપી રહ્યું હતું, મગજના વિચારોનું વંટોળ ચાલી રહ્યું હતું. આજના નવા સમયમાં ઇન્ટરનેટના માધ્યમથી યુટ્યુબ પર રોગોનો નાશ કરવા માટે શોધખોળ કરી માં. 2 દિવસમાં જ amratbapa મેલડીધામના અનન્ય વિડીયો સામે આવવા માંડ્યા માં. માએ એવા અનેક પરચા બતાવ્યા હતા, અનેક પરચા પૂર્યા હતા. તેવા વિડીયો જોઈ મારો પણ શ્રદ્ધા જાગી કે શું ખબર માએ મને સાચો રસ્તો બતાવ્યો હોય તેમ સમજી હું આવતા રવિવારનું આયોજન કર્યું માં. પ્રથમ રવિવારના દિવસે મોટી ખડોલ ધામ અમરત બાપાના મેલડી ધામે પહોંચ્યો માં. સમય હતો બપોરના 1 વાગ્યાનો. બપોરનું ભોજન માના ધામમાં ચાલી રહ્યું હતું. બધા ભક્તો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા હતા. પ્રસાદ બાદ સભાખંડમાં પોતાનું સ્થાન ગ્રહણ કર્યું માં. મહાન વાત તો તે છે કે આ સતની ગાદી amratbapa મેલડી ધામમાં બધા જ ભક્તોને શિસ્તમાં બેસાડવામાં આવે છે. સ્વયંસેવકો દ્વારા નિયમોનું પાલન કરવામાં આવે છે. સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે. લાઈન બંધ બધાને બેસાડવામાં આવે છે. કોઈ પણ કામ અગવડભર્યું ના બને તેનું ધ્યાન રાખવામાં આવે છે માં. બધી જ વસ્તુને નિહાળ્યું માં. માની મધ્ય બપોરની આરતીનો સમય થયો માં. માની આરતી સાંભળીને શરીરના રૂવાટા ઊભા થઈ ગયા. મારી માં રૂવાટા ઊભા થઈ ગયા. એક બાજુ આંખમાંથી આંસુ અને એક બાજુ આંખ બંધ કરતા છેલ્લે બેસવા છતાં માં જોડે આવીને ઊભા રહે તેવો અનુભવ કર્યો માં. આ મારો પ્રથમ અનુભવ હતો માં. મનોમન પ્રાર્થના કરી કે આવેલા સૌના દુઃખ હરજો માં, કળિયુગમાં બધાના દુઃખ હરજો માં, બુદ્ધિ ધન વિદ્યા શક્તિ નિરોગી બનાવજો માં. માં બધાને આધ્યાત્મિકના રસ્તે વાળજો માં. પોતાની કુળદેવીથી દૂર થયા હોય તો તેમને માનો છેડો પકડાવજો માં. દેવ દુઃખનું સમાધાન કરી આપજો માં. પરિવાર છૂટા પડ્યા હોય તો તેઓ ભેગા કરાવજો માં.
માં લોકો નશા કરીને પરિવાર તૂટ્યો હોય તો તેમને જોડજો માં. તેવી અનંત કોટી બ્રહ્માંડની મારી અમૃત બાપાને મેલડીને ઘણી ખમ્મા માં, તમને ઘણી ખમ્મા માં. આરતીનો અંત થયા પછી જયકારો થયો. માનું પ્રવચન, માના મુખે શબ્દો સાંભળી આનંદ આવી ગયો માં. સવાખંડમાં અલગ અલગ અનુવાદ થયા. રાજામાં રાજા, પ્રથમ મેલડીમાં પ્રથમ meldi, કળિયુગની આદ્યાશક્તિમાં. આવા શબ્દો સાંભળી મારા શરીરના રોગ ભૂલાઈ ગયો માં. માં તમારું પ્રવચન સાંભળ્યું. પ્રવચન બાદ ભક્તોની દેવદુઃખ સમાધાન માટે મેટર ચાલુ થઈ માં. તમે એવા એવા પરચા પૂર્યા માં કે ભક્તને ના બોલવાનો તો શબ્દ જ ભૂલાઈ જાય માં. જે પણ તમે બોલો તે સત્ય જ હોય માં. એ ભક્ત સામેવાળો બોલે સાચું માં સાચું, તે શબ્દનો ઉલ્લેખ કરે માં. માં હું છેલ્લે બેસીને બધું નિહાળી મનોમન બહુ જ આનંદમાં આવી ગયો માં. લાગ્યું કે મારા શરીરના કોઈ રોગ જ નથી માં. માં હું દિવસની 33 ગોળીઓ ખાઉં છું માં. દવા લેતા જે દુઃખ થાય ને માં, તે બધું જ દુઃખ તમારા પ્રવચનમાં ભસ્મ થઈ ગયું માં. તેમ સમજી લીધું કે હવે હું માના ખોળામાં છું, આનંદિત છું, રોગોનો નાશ થઈ ગયો છે. દુઃખ પછી સુખ અને સુખ પછી દુઃખ આવે છે, તેમ માએ મને નવો જન્મ આપ્યો છે. તેવી શ્રદ્ધાથી રવિવારનો દિવસ આનંદિત બન્યો માં, યાદગાર બન્યો માં. રવિવારનો અંત થયો. બીજા દિવસે માના ગુણ ગાતા ગાતા કેટલાય ભક્તોને કહી સંભળાવ્યું કે કળિયુગમાં ગાવા આવી છે મારી માં, એકવાર ભેટો કરી લેજો, સમય વીતી જશે, દિવસો નીકળી જશે, આવી માં બીજા રૂપે નહીં મળે. હાલનો સમય અમૂલ્ય છે તેમ સમજી માનો સંગાત કરી લો, જીવન ધન્ય બની જશે, જીવન ધન્ય બની જશે માં. આમાં કોઈ શંકાનું સ્થાન નથી માં. તમારા બધા પ્રશ્નોનો જવાબ માના પ્રવચનમાં મળી જશે. તમારા અડધા દુઃખ માના પ્રવચન સાંભળીને નાશ થઈ જશે માં. થોડોક સમય લેજો, થોડીક રાહ જોજો, થોડીક મા પ્રત્યે શ્રદ્ધા રાખજો. તમારી કુળદેવીને પ્રાર્થના કરજો કે અમૃત બાપાના મેલડી માના ધામમાં અમારી દુઃખોનું નિવારણ આવે. આપણી માની સાચી પ્રાર્થના કરશો તો મા કુળદેવી જરૂર સાથે રહેશે. પણ દવા લેવા માટે ડૉક્ટર પાસે જવું પડે, તેમજ દેવનું સમાધાન લેવા માટે સાચી માની ઓળખ કરવી પડે. માં ડૉક્ટર સારો અને સાચો હોય તો દવા સાચી મળે, તેમજ મારી માની સાચી ઓળખાણ થાય તો જ દુઃખનું નિવારણ આવે. એટલે માં કહે છે ઓળખો તો ઓળખાય. કહેવાય છે કે ગામના ડૉક્ટર કરીએ ના સારું લાગે તો બહારગામના ડૉક્ટર કરીએ, તેમ છતાં ના સારું લાગે તો કોઈ સ્પેશિયાલિસ્ટ પાસે જઈએ. તેમજ મારી માં અમૃત બાપાના meldi દેવદુઃખના સ્પેશિયાલિસ્ટ છે માં. ગામના ડૉક્ટર ગોળીઓ આપીને પૈસા લઈ લેશે, બહાર ગામના ડૉક્ટર મીઠું બોલીને પૈસા લઈ લેશે ને ખોટી ગોળીઓ આપશે તો તો જુદીમાં. તેમજ ભુવાને તાંત્રિકો તમારા ઘર કાઢી નાખશે માં. માળામાં વેણ માગશે, દાણામાં વેણ માગશે, પણ મારી સાચી આદ્યાશક્તિને માળા દાણાની જરૂર નથી. 12થી 4નું ભજન કરશો તોય ઘેર બેઠા સાંભળી લેશે. ઘરના દીવામાં દર્શન કરાવશે, રાત્રિના સપ્તાહમાં દર્શન કરાવશે.
મુશ્કેલીના સમયમાં જોડે આવશે. કોઈને મહાકાળીના રૂપમાં મળી તો કોઈને ડોસીના રૂપમાં મળી, કોઈને ચામુંડાના રૂપમાં મળી, કોઈને મેલડીના રૂપમાં મળી, કોઈકને કંઈક કહીને ગયા, કોઈને કંઈક કાનમાં કહીને ગયા, કોઈને સ્વપ્નમાં રસ્તો બતાવ્યો, તેમ અનેક પરચામાં એ પૂર્યા. કોઈને શંકા થાય કે આ કેમનું થાય ખરું, તો શંકાને દૂર કરવા માટે મોટી ખડોલ ધામમાં આવજો, તમારા શંકા નિસ્થાન થઈ જશે, શંકાનું સ્થાન નહીં રહે. માના પગમાં દંડવત પ્રણામ કરવાનું મન થશે, માના પ્રવચન સાંભળી, શબ્દો સાંભળીને મન હરખાશે, તમારું દુઃખ ભૂલાઈ જશે માં, તમારું મારું દુઃખ ભૂલાઈ જશે. તમારા મન મગજ વાયરાના વંટોળે ચડ્યા હોય, ખોટા ભુવાઓના ચક્કરમાં પડ્યા હોય, દીવાઓમાં બાંધી દીધા હોય, બાધા માનતાઓમાં બાંધી દીધા હોય, તો મારી માના પ્રવચનો બધા જ રસ્તા ચોખ્ખા દીવા જેવા કરી આપશે માં, દીવા જેવા કરી આપશે. કળિયુગમાં સાહિત્યનું જ્ઞાન નથી માં, વેદોનું જ્ઞાન નથી. નવી પેઢીનું જીવન આધ્યાત્મિક દ્રષ્ટિએ અંતિમ ચરણે પહોંચ્યું છે માં. ત્યાં મારી આદ્યશક્તિ જગતજનનીમાં અમૃત બાપાની મેલડીનો ઉદ્ભવ થયો છે. માની શક્તિ અપરંપાર છે, માની શક્તિ અપરંપાર છે માં. માં લોકો માએ અનન્ય લોકોને ડોસીના રૂપમાં દર્શન દીધા છે, તો કોઈએ નાની દીકરીના રૂપમાં દર્શન દીધા છે. એવા પરચા આપે કે કપડાના કલર માની સાડીના કલર સાથે પ્રમાણ બતાવે છે. આ એ આદ્યશક્તિ છે જે મારા મહાદેવની છે. માં જ્યારે બોલે છે કે હું સિંધવન સપરા નદીની ગંધર્પિયા મસાણી મેલડી છું, 52 મસાણીની માતા છું, હું નારાયણની સાક્ષી આવી છું, મારું બોલેલું મિથ્યા ના જાય તો નારાયણને ઘેર પાછી જતી રહું. માના આ સંવાદથી આખો સભાખંડ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠે છે. અનેક લોકોના રૂવાટા ઊભા થઈ જાય છે માં, આંખો ભરાઈ જાય છે, બે હાથ જોડીને શરીર શિથિલ થઈ જાય છે માં. ત્યારે માં કહે છે હું તમારીને તમે મારા. ત્યારે પાછું આ શરીર માની હા માં હાના અવાજથી ઝૂમી ઉઠે છે માં. માં હું તમને કહું છું, તમે મારો વિશ્વાસ છો, તમે સાક્ષાત કળિયુગના દેવી છો, કળિયુગના રાજા છો. કોણ શું કહે, કોણ શું બોલે, કોઈ માનું સ્વરૂપ ઓળખે કે ના ઓળખે, માં મેં તમને ઓળખ્યા છે માં. માં મને ભરપૂર શક્તિ આપો માં. માં કે હું તમારા વિશે લખી શકું, કળિયુગમાં વાંચવા માટે એક amratbapa મસાણી મેલડી ધામનું સાહિત્ય બને. તમે ગાવા આવે છો માં, તો મને લખવાની શક્તિ આપજો માં, કે હું કળિયુગમાં વાંચી સંભળાવું કે એક એવી મહાન શક્તિ છે કે ડાકોર નજીક મોટી ખડોલ ધામે બિરાજમાન છે માં. તમારો જય જયકાર હો માં, તમારો જય જયકાર હો. મારી અમૃત બાપાની મસાણી મેલડીને નતમસ્તક કોટી કોટી વંદન માં, તમને કોટી કોટી વંદન. હા માં, આ મારો ભાવ હતો માં, હજી બી બધું બહુ લખવા માગું છું માં, બસ તમે રજા આપો માં કે મને એક સાહિત્ય બનાવવું છે.
ભલે ભલે તું લખજે.
અરે thank you so much માં, આભાર માં, તમારો ખૂબ ખૂબ આભાર, મારી માવડી તમારો ખૂબ ખૂબ આભાર.
જયંતિલાલ કુળદેવી ક્યાં બેઠ્યા છે?
માં મારા પપ્પાના દાદા હતા, દાદાના દાદા હતા, એ પહેલાં પૂછતા હતા. એ તો અત્યારે કોઈને ખ્યાલ નહીં એવું.
દિવાલ વાળો ગોખલો કાં ગયો જયંતીલાલ?
એ જૂનું ઘર હતું ને એમાં હતો દિવાલવાળો ગોખડો હતો, દિવાલવાળો. હા હતો માયા માડી હતો, માડી હતો માં. સાચી વાત માં, સાચી વાત છે માં.
અરે જયંતીલાલ, દિવાલ વાળો ગોખલો ગયો ક્યાં એમ તો જવાબ દો.
એ મકાન જૂનું હતું ને પાડી નાખીને પછી નવું બનાવ્યું માં. એ ગાંખલો પાડી નાખ્યો એમ. મારો મને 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 જવાબ આપો મારી.
હા, એટલે હું તો સત્યની ઓળખ કરાવું છું.
હા, સત્યની ઓળખ કરાવો માં મને.
વહાણવટી માતાજી હતા, જગડુ શાહ શેઠનો વાણતાર નારી.
હા માં, ઘડી ખમ્મા હજુ ચાલો અત્યારે. હા માં, મારી માં, હા વાત ખરી માં મારી.
તાર દીકરાનું દુઃખ છે, શેઠ જગડો શાહ વાણિયાની દેવીનું દુઃખ છે. હું સિંધ વન સપરા નદીને ગંધર્પિયા meldi સ્વાકડ્યો.
વાત સાચી છે મારી માં. ઓ મારી વાત, તમે સાક્ષાત હાજર છો મારી માં મેરે. હા માં, માં, હા હા માં, હા માં, હા માં, માં, હા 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 માં, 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 હા હા માં, મને ભૂલ કરીને માં મને.
હું તો ગાવા આવી છું, બતાવવા આવી છું. હું તો ગાવા આવી છું ને બતાવવા આવી છું. તમારા કરેલા ગુનાના ભૂલ ગોતવા આવી છું. વહાણવટી માતા જગડુશા શેઠનો ફોટો હતો.
હા ખરે, હા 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 નાનો, હા હા ખરી, હા માં, માં, હા ખરી વાત માં, તમારી વાત હાચી માં, વાત હાચી હે માં મેલડી, હાચી વાત મારી માં, તમારી વાત હાચી મારી માં.
એક ગોખલામાં નાનો આટલો એક વહાણવટી માતાનો ફોટો હતો. હું સિદ્ધવન સપરા નદીના ગંધર્પિયા meldi છું. આ કળિયુગમાં ઓળખો તો જ ઓળખાય.
હા માં, હાચી હાચી વાત છે માં. હા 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 માં,
માનો કે ઘર પાડ્યું, જૂનામાંથી નવું કર્યું, નવામાંથી પણ નવું કર્યું.
નવું કર્યું, હા એને નવું કર્યું, હા માં, હા મારી માં,
એક ઘર પાડ્યા પછી બે વખત બનાવ્યું, પણ માનો ગોખલો મને મળતો નથી.
હા હા માં, હા માં, માં,
મને ગોખલો મળતો નથી. શું દટાઈ ગયો, પડી ગયો કે તોડી નાખ્યો એ તો ભગવાનને ખબર હોય ને.
હા હા માં, સાચી વાત માં મારી. હા માં, અમારી ભૂલ થઈ.
આપણે દુઃખી થયા તો કોઈ કારણ તો હોય ને, કોકને તો કંઈક પેટમાં કૂચ્યું હોય ને, એમ કહું છો.
હા માં, હા હા માં, માં મેલડી, હા હા માં, હા
પણ તને એમ કહું છું કે તારા દીકરાને તો દુઃખ આવ્યું ને,
હા માં, હા માં, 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 વાત સાચી માં, કરું માં, ભૂલ થઈ મારી માં મેલડી.
તારા દીકરાને તો દુઃખ આવ્યું એમ કહીએ.
હા માં, મને ખબર પડી, મને મગજમાં ખબર પડી જાય માં, માં મગજમાં બેસી ગયું મારી માં.
હા, મગજમાં બેઠ્યું?
હા હા, બેસી ગયું માં, મારી માં.
આટલું નાનું મગજ છે, હું આટલી મોટી વાત કરું છું.
હા હા માં, હા મારી માં, હા હા માં,
આમ માણસ, અમુક માણસના જીવનમાં કેમ દુઃખ અને તકલીફ અને દર્દ આવ્યું ને કોઈને ખબર નથી ને કોઈ કહેતું નથી.
એ માં, હા માં, અરે હા માં, માં, માં meldi માં, હાજી હાજી માં, હાજર હાજર છો માં તમે, મારે હાજર હાજર છો મારી માં.
આ અમૃતની meldi ગોતી લાવે છે, જાય ને ગોતી લઈને આવે ને meldi ગાય છે.
માં, અમે મકાન નવું બનાવ્યું છે, પણ એ મકાનની અંદર પણ વહાણવટી સિકોતરની માની મૂર્તિ મૂકે છે માં. અમારા દાદા પણ પૂછતા હતા, અમે પણ સિકોતર માને પૂજીએ છીએ માં. અને ગરિયા સિકોતર માતાનું મંદિર છે, ત્યાંની માનતા પણ લીધી છે માં.
માનતા લીધી.
માં એક ગોખલો તો પાડી દીધો, જૂનું મકાન હતું માં, બહુ જૂનું મકાન હતું.
સમજવાની કોશિશ કરજો.
હા માં,
માતાજી જ્યાં બેઠ્યા હોય, માતાજી જ્યાં પૂજાતા હોય ને વડીલો જ્યાં બેસાડીને ગયા હોય ત્યાં જ માં બેસે ને, ક્યાં ત્યાં જ માં બેહીને તમને સુખ હાલશે ને, એમ સમજાવવાની કોશિશ કરું છું.
હા માં, ખરું ખરું માં, ખરું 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 માં.
તમે મંદિર તોડી નાખો જયંતિલાલ,
હા હા
દિવાલ પાડી ગોખલો પડ્યો અને આરસપારનું મંદિર લાવો ને જયંતિલાલ, તો પેલી શિકોતર રાજી થતી નથી.
હા માં,
મને ઓળખો ને તો ઓળખાય કોઈ.
હા માં, હા સાચી વાત મારી માં, હા હા
એના આરસપારના મંદિરને કોઈ લેવા ખાવા છે જ નહીં.
હા માં માં સાચી વાત માતા, તમારી વાત સાચી માં meldi સાચી.
મૂર્તિ લાયા તોય એના મૂર્તિથી લેવા, મારું તોડી નાખ્યું ને મારું પડી ગયું, મારું બગાડ્યું એટલે તારું બગડ્યું.
હા હા માં વાત હા બગડ્યો, વાત સાચી મારી માં નથી.
આ કાંઈ પકડાતું નથી.
હવે એનો રસ્તો બતાવો મારી માં, મને રસ્તો બતાવો.
રસ્તો એ જ કહું છું, રસ્તો એ જ બતાવું છું
હા હા
કે જ્યાં સુધી જે દુઃખ છે એ દુઃખ સાચું કયું દુઃખ છે પકડાય નહીં ત્યાં સુધી સમાધાન કોઈ ના કરી આલે.
હા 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 સાચી વાત માં, સાચી.
પેટમાં તો દુખાય છે, રિપોર્ટ 10 કાઢ્યા, પણ અસલ પકડાતું નથી કે કેમ દુખાય છે.
હા હા વાત. હા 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 નથી. હા હા મારી વાત સાચી માં, તમારી વાત સાચી માં.
પકડાય તો એની દવા થાય ને,
હા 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 માં, હા માં થાય
પકડાય તો દવા થાય. એવી રીતે દેવ કોઈ દિવસ તમને હાથમાં આવતું નથી.
નથી. સાચી વાત મારી, સાચી વાત માં.
તમે ગોતો છો પણ મળતું નથી, તો પછી તમે એનો રસ્તો શું કરશો?
હા માં, હા હા માં,
તમને એમ કહું છું. આનો 4 કિલો તારા દીકરાનો 4 કિલો વજન ઉતરી ગયો.
હા
હું meldi છું, સિદ્ધવન સપરા નદીના ગંધરપિયા meldi, મને ઓળખો ને તો ઓળખાય.
હા માં, વાત સાચી મારી માં, વાત સાચી માં, તમે મારા સાક્ષાત છો મારી માં, તમે છો એક સાક્ષાત મારી માં meldi, વાત સાચી.
ઘરે પાણીયારિયા દીવો કરજો, વહાણવટી માતાજીનો દીવો કરજો પાણીયારીએ,
હા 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 માં, હા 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 પણિયારી, હા હા હા
અને શ્રીફળ હાથમાં રાખી હજાર લાખોના કરોડો ગુના થયા, માં તું દેવી દયા કરજે, માં ક્ષમા કરજે, તું રાજી થજે, અમે તારા ને તું અમારી છો.
એને હા માં, હા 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 એ હા હા માં, હા મારી મારી માં, હા હા માં, હા માં meldi, હા
માં તું રાજી થજે. ગુનો ન ભૂલ થઈ પણ માં શું કરીએ, તારા દીકરા ને તારા બાલુડા છીએ, માં તું ક્ષમા કરજે.
હા માં, હું ગિનતી કરે રડે એની
માં તું રાજી થા, માં રાજી થા. આપણે માની પાસે માગીશું તો માં હાલશે, જીદ કરશો તો હાલશે, પણ નાનું બનીને માગો ને તો જ હાલશે.
હાલશે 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 માં, હાલશે મારી માં. હા માં, હા હા હા
બરોબર દીવો કર્યો, શ્રીફળ માતાજીને વધેર્યું અને વહાણવટી માતાને કહેજો જયંતિલાલ, માર તારા દીકરાને લેવા ખાવા નથી.
હા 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 હા
જયંતિલાલ, તમે મકાન બનાવ્યું, મકાનના ધણી તમે હતા, બે ભાઈનો હિયારો હિસ્સો થાય, આવું meldi શું મને ઓળખો ને તો ઓળખાય.
હા હા માં, હા હા ઓળખાય માં meldi. હા
આજુબાજુમાં બે મકાન થાય, બે ભાઈઓના ઘર, બે ભાઈઓની મિલકત થાય.
હા, હા હા માં.
ગુનોનો ભૂલ તમારી થઈ એટલે તમારે આની સજા ભોગવવી પડે.
હા,
એટલે વહાણવટી માતાનો દીવો કરજો જયંતિલાલ.
હા ચોક્કસ માતા માં ચોક્કસ માં.
મેં તારા દીકરાને, તારા દીકરાએ, તારો દીકરો મને મળવા આવ્યો હતો, માતાજી વિશેના ચાર શબ્દ કહેવા આવ્યો હતો અને કીધા માર તો જયંતિલાલનું કામ હતું.
હા હા માં. હા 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 માં. હા માં. હા માં. હા માં માં.
એટલે મેં એને કીધું તારા દીકરાને જયંતિલાલને લેતો આવજે.
હા માં માં સાચી વાત. હા માં મારી.
એટલે જયંતિલાલ સાંભળ, જયંતિલાલ હા સાંભળો, હું ફેરથી મળું ના મળું, મોજેલી મસ્તાની meldi છું.
હા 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 હા
હા, મસ્તાની meldi છું. કોઈ કે માતાજી મારી સાથે વિદેશ આવશો તો જતી રહું, કોઈ કે સ્મશાનમાં આવશો તોય જતી રહું, કોઈ કે કબ્રસ્તાનમાં આવશો તોય બેહીન જમી લઉં, meldi છું.
હા માં.
હું મેલામાંથી મેલી હું છે ને, મારા કરતા કળિયુગમાં કોઈ મેલું નથી અને મારા જેવી ગંગાએ કોઈ નથી.
હા માં. હા માં meldi. હા હા માં કોઈ નથી માં. શાબાશ માં માલડી માં. માં તમારા ઘડી ખમ્મા માં, ઘડી ખમ્મા મારી માં.
એટલે પાણિયારિયા જયંતિલાલ તું દીવો કરજે, માર તને કહેવાનું હતું એટલે તને બોલાયો.
હા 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 માં. હા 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 ચોક્કસ ચોક્કસ.
જયંતિલાલ પાણિયારિયા દીવો કરજો, વહાણવટી માતાનો નામ લઈને શ્રીફળ વધેરજો ને માફી માગજો.
હા માં. હા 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 માફી માગે માં. હા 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 માં.
બરોબર 3 મહિના પૂરા થાય એટલે કોયલા ડુંગર જજો, જગડુશા શેઠ વાણિયાની માં બેઠી છે.
હા માં. હા માં મારી માં. હા માં.
કોયલા ડુંગર જજો, કોયલા ડુંગર જઈને માતાજીની ચુંદડી ચઢાવજો અને માને કહેજો કે માં, હજારો લાખોના કરોડો ગુના થયા ને ત્યાં તો ઝઘડું છે શેઠનું નાવડું તાર્યું તું, એની પેઢી તારી હતી, તો એક મારો દીકરો તું ના તારી શક.
હા હા ચોક્કસ ચોક્કસ મારી માં. હા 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 માં. હા ચોક્કસ. હા માં. હા અરે હા માં. હા માં. હા કે માં.
અને કોયલા ડુંગરથી વળો અને તમારો સમય બગડેલો સુધરે નહીં તો મારા અવતારમાં ખોટ પડે, હું meldi શું કર્યો.
અરે વાહ માં. હા માં meldi માં મારી. હા માં માં. હા માં meldi માં.
એટલે ઓળખો
હા ચોરખાય. હા માં. હા માં મારી માં.
ક્યાં શું, કેવી શું, કઈ જગ્યાએ શું, કોને ખબર હોય.
હા માં.
આ તો દર તમારા વિચારમાં શું, તમારા ભાવમાં શું, તમારા વિચારમાં શું, તમારા હૃદયમાં શું, જ્યાં યાદ કરો ત્યાં શું.
હા માં. હા માં. હા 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 માં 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 તમે સાક્ષાત છો માં.
આ તો રવિવાર દેખાવ છો, બાકી તમારી પાસે દરેકની પાસે છું.
હા માં માં. હા ઘડી ખમ્મા માં meldi ઘડી.
એટલે કહું છું કે હું બોલું ના બોલું, હું કહું ના કહું, મોજેલી meldi છું, મારી ઈચ્છાની રાજા છું, મારી ઈચ્છા થાય તો વાત કરું, નતર પછી વાત કરતી.
હેલો. હા હા માં. હા હા. અરે માં. હા હા માં. હા
ઉપરથી હેઠા પડો ને જયંતિલાલ તોય વાત કરતી નથી.
હા માં વાત સાચી મારી માં.
meldi છું આ કળિયુગમાં.
હા હા કળિયુગની માં.
હા, હાલવા તો હું આવી હતી ને લેવાય પાછી હું ની હું આવું, મને ઓળખો ને તો જ ઓળખાય.
હા ઓળખો માં. માં ઓળખું તો ઓળખાય મારી માં.
એટલે કોઈક એવું કહે ને કે માતાજી
હા
માતાજી આ જગ્યાએ જવાનું, તમે સાથે આવશો તો આવું છું.
હા માં, હા
કોઈ રસ્તામાં ફકીર જતું હોય અને ફકીરની પાસે કઈ ના હોય ને તો ફકીરને રહેવાય ના હોય ને ફકીર કદાચ સ્મશાનમાં જ હોય ને મને કહે ને કે માં ઘડી બે ઘડી વાત કરવા આવશો સ્મશાનમાં, તો પાછી વાત માંડું meldi છું.
હા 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 માં meldi, હા
સ્મશાનની meldi છું, સ્મશાનની meldi. જેટલા કળિયુગમાં સ્મશાન છે ને એમાં હું meldi બેઠી છું, દસ્તાવેજ લઈને બેઠી છું શંકર ભગવાનના, કે હું meldi છું.
હા માં માં હા માં હા માં હા માં
મારા સિવાય કોઈ બેહી ના એક આમ, કારણ કે ભૂત હોય ને અંદર તો સ્મશાનમાં ભૂત હોય ને ભૂત સાંભળીને બધા કે ભૂત હોય સ્મશાનમાં, ભૂત હોય, ચૂડેલો હોય,
હા માં હા હા માં હા હા હોય હોય, હા મસાણમાં હોય મારી, હા મારી બધું જ હોય મસાણમાં, હા બધું હોય.
બધું હોય ને સ્મશાનમાં. તો લોકો બીવાઈને જતા, આ તો કોઈક મરે તો જાય, બાકી કોઈ જતું જ્યાં કોઈ નહીં જતું ને ત્યાં ફરું છું.
હા હા માં, હા નથી. હા માં, અરે માં મસાણી મેરી, હા માં મારી માં meldi, હા માં, હા હા તમે જ,
રાત્રે 2 વાગે હું meldi છું, સિંધવન છપરા નદી ગંધર્વ્યા meldi છું. અંધેર પછાડો આમ ઉઠીને નીકળેલી હું meldi છું.
હા મારી,
ભૂત પલિત ડાકણ સાકળ ચૂડેલ અને ચામઠી મારું નામ પડે ને ત્યાં તો એનું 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 એના પગલા વાળી લેવું meldi છું.
હા હા મારી માં, હા
અને મન કોઈ વાળા નહીં, મન કોઈ જોઈ ના એક, મન કોઈ પૂજી ના એક.
હા મારી, હા હા
હું મેલા મેથી મેલી કીધું ને કે દુનિયામાં જેટલું મેલું હોય ને મારામાં હમાઈ ગયેલું છે ને ગંગાએ પાછી હું હું થઉં છું.
અરે માં મારી હા હા માં માં સાચી વાત મારી, ઓળખાય.
એટલે ઓળખો. એટલે જયંતિલાલ દીવો કરજે, તું કરજે, તાર દીકરા ના કર તો તું કરજે, શ્રીફળ વધેરજે, વાહણવટી માતાને માફી માગજે, કોયલા ડુંગર જજે અને 1001 રૂપિયા લઈ નીકળજે, ઘરેથી લઈને નીકળજે, ઘરેથી લઈને.
હા હા માં, હા ના હું કરે કરે મારી માં, હા શ્રીફળ વધેરે, હા માફી માગે માં માં, હા હા જે કોયલા ડુંગર જે મારી માં, હા ચોક્કસ, હા મારી, હા ઘરે લઈને નીકળે મારી માં,
અને બરોબર ઘરેથી લઈને નીકળે અને રસ્તામાં માન દીકરી બે મળે.
હા
માન દીકરી આમ જતા હોય, આમ જતા હોય, તમે આમ જતા હોય ને માન દીકરી આમ જતા હોય, તમારી નજર પડે કે કોઈક માન દીકરી જાય છે ને ગરીબ છે ને દુખી છે, તો માનજે હું ને meldi કાળકા ને meldi તને મળવાયા હતા, મારી નિશાની છે કળિયુગમાં તને.
હા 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 માં, હા માં, હા હા અરે હા માં, હા મારી માં, હા માં meldi માં, હા માં, હા મારી માં, હા હા માં, હા માં, અરે અરે
એટલે માન દીકરી બે મળશે અને બે વાતો કરતા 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 જતા હોય ને તમને નજરમાં પડું તો ઊભા રહેજો અને meldi ને હાલજો ને કાળકાને હાલજો અને આશીર્વાદ હાલશે કે અમે તમારી સાથે હતા.
હા ચોક્કસ માં, હા માં, હા માં, હા હા માં, હા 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 માં માં, હા
આ તો માનો કે આજ રવિવાર છે તો મળી, એટલે કે માતાજી રવિવાર મળે છે, ના હું દરેકની પાસે છું, મને ઓળખો ને તો જ ઓળખાય.
તો ઓળખાય મારી માં, અરે માં, હા હા ના ના ના
ક્યાં ગોતો છો, ક્યાં છું? તમે દીવા કર્યા ઘરે, તમારી માં તમને મળી? શું તમે તમારા ફોટા મૂટક્યા?
ના ના માં,
માતાજી ચામુંડ માતાનો ફોટો લાયો, સાદો લાયો કે લાઇટ વાળો લાયો, તો શું લપઝપ કરતી ચામુંડ માતા અંદરથી નીકળશે?
હા માં મારી માં, હા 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 ના નીકળે માં મારી,
ના નીકળે. અને હું પ્રથમ અને છેલ્લી meldi છું, પ્રથમ અને છેલ્લી જે બોલીને બનાવીને આપતી હતી meldi છું.
હા માં મારી માં, હા છેલ્લી meldi, હા માં,
થાય ને?
હા.
એ તો મહાભારતમાં નથી, રામાયણમાં નથી.
હા.
થાય ને?
હા, થાય માં, થાય.
પણ જેવો સમય કળિયુગમાં આવવાનું લખ્યું હશે, તમારા જેવા હજારો કરોડો લાખો લોકોનું કલ્યાણ કરીને મારા નારાયણના ઘરે જવાનું લખ્યું હશે.
નારાયણ, હા માં.
એટલે કરજો.
હા માં, ચોક્કસ માં, હા એની ચોક્કસ.
જેટલું દુઃખ છે એ બધું તમારી માં વહાણવટી હરી લે છે એવા આશીર્વાદ આલું છું. મને ઓળખો ને તો જ ઓળખાય.
હા માં.
અરે હસતા જાઓ, હું તો હસાડવા આવીશું. આનંદ કરીને જવાનું, આનંદ આનંદ કરવાનો, આનંદ કરવાનો એમ.
સિંધવન સપરા નદીની ગંધર્પિયા મસાણી મેલડીને વંદન છે માં.
અલા ભાઈ, કોઈ ના બોલી એક એ તો હું બોલું છું.
હું તારો દીકરો છું.
સિંધવન સપરા નદીના ગંધર્વ્ય તું નહીં, તું નહીં, તારા જેવો કોક લાલ ગવંડર આવે ને તોય ના કે હું સિંધવન સપરા નદીના ગંધર્વ્ય મેલડી છો.
વંદન છે માં, વંદન